તો ગુજરાતમાં કાળઝાળ ગરમીના કારણે બીમારીઓ વધી છે. 9 દિવસમાં ગરમીથી 1549 લોકો ચક્કર ખાઈને બેભાન થયા છે. પેટમાં દુખાવો, ઝાડા, ઉલટી, બેભાન થવાના કેસીસ સતત વધ્યા. 9 દિવસમાં 108 એમ્બ્યુલન્સને 7342 ઇમરજન્સી કોલ્સ મળ્યા છે. 9 દિવસમાં ગરમીને લગતી બીમારીના 32,984 કોલ્સ મળ્યા. તેમાંથી 7034 કોલ્સ જે મળ્યા છે તે ગરમીના કારણે બેભાન થવાના મળ્યા છે. અમદાવાદમાં 40 દિવસમાં 9032 ઇમરજન્સી કોલ્સ મળ્યા. રાજકોટમાં 18 લોકો ગરમીના કારણે ચક્કર ખાઈને બેભાન થયા. ગત વર્ષ કરતાં આ વખતે ઝાડા ઉલટીની સાથે માથું સતત દુખવું, શ્વાસની, હૃદયની, પેટમાં દુખાવાની અને બેભાન થવાના 30થી 50% વધુ કેસ નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાતમાં 9 દિવસમાં 1549 લોકો ચક્કર ખાઈને બેભાન થયા છે.